નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, Realme એ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, realme C71. આ ફોનમાં તમને સૌથી પહેલાં ડિસ્પ્લેની વાત કરીએ તો 6.7.5 ઇંચની HD+ ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે આ ફોનમાં પ્રોસેસરની વાત કરવામાં આવે તો T7250 processor મળી રહ્યું છે, જે તમને ઓક્ટાકોરનું મળી રહ્યું છે. વાત કરીએ હવે આપણે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 6300 એમએએચની બેટરી અને 15 વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો એન્ડ્રોઈડ 15 ઓપરેટિંગ સિસ્ટમ આ ફોનમાં તમને મળી રહી છે. હવે વાત કરી લઈએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં બેકમાં તમને 13 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે અને ફ્રન્ટમાં તમને 5 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. બેક કેમેરામાં તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો, જ્યારે ફ્રન્ટ કેમેરામાં તમે 720p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. આ ફોનને તમને એકદમ સ્લીક એટલે કે પતળી ડિઝાઇન મળી જાય છે. આ ફોન લુક વાઇઝ એકદમ પતળો લાગી રહ્યો છે અને સાથે સાથે વેઇટમાં પણ ફોરો લાગી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં લુક અને ડિઝાઇન વાઇઝ આ ફોન બહુ જ સરસ લાગી રહ્યો છે. હવે વાત કરી લઈએ ફોનના કલરની, તો આ ફોન તમને સી બ્લુ અને બ્લેક એમ બે કલરમાં અવેલેબલ છે. જે કલર તમને પસંદ હોય તે કલર તમે ખરીદી શકો છો. સ્ટોરેજની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને 6 જીબી 128 જીબી સ્ટોરેજ મળી રહી છે. સાથે સાથે વાત કરી લઈએ આ ફોનની પ્રાઇસની, તો આ ફોન તમને 8,799 રૂપિયામાં મળી રહ્યો છે અને આ ફોનને તમે ફ્લિપકાર્ટ અથવા રિયલમીની પોતાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. તો મિત્રો, એક 8થી 10 હજારના બજેટની અંદર એક budget phone કહી શકાય એ પ્રમાણે આ એક સરસ ફોન તમને મળી રહ્યો છે. તો Realme એ ઓછા બજેટમાં એક સારો એવો ફોન લોન્ચ કર્યો છે. તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે તમે અત્યારે કયો ફોન યુઝ કરી રહ્યા છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.